કલોલ રેલવે સ્ટેશન પર આજે ચાર ટ્રેનોના સ્ટોપેજનો શુભારંભ કરવામાં આવ્યો હતો. કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોરના હસ્તે વડનગર વલસાડ ટ્રેનને લીલી ઝંડી બતાવવામાં આવી હતી. આ પ્રસંગે અમદાવાદ ડિવિઝનના ડીઆરએમ, કલોલ શહેર ભાજપ પ્રમુખ, કલોલ તાલુકા ભાજપ પ્રમુખ, કલોલ નગરપાલિકાના પ્રમુખ, કલોલ તાલુકા પંચાયતના પ્રમુખ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ચાર નવી ટ્રેનોના શુભારંભથી કલોલવાસીઓને દિલ્હી, મુંબઈ, બેંગ્લોર કે વડનગર જવું હોય તો અમદાવાદ કે મહેસાણા જવું પડશે નહીં. તમામ લોકોને કલોલથી જ ટ્રેન સેવાનો લાભ મળશે.
आज चार ट्रेनों का स्टॉपेजेस कलोल स्टेशन में हो रहा है। ये कलोल के लिए और यहाँ के जो विकास हो रहे हैं, उसके लिए बहुत ही अहम भूमिका निभाएगा। पहली बार कलोल को बेंगलोर से जोड़ा गया है, जोधपुर से जोड़ा गया है। पहली बार यहाँ पे जो कामगार करने वाले लोग हैं, जो कि बिहार से आने वाले हैं, उनके लिए भी ट्रेन है। वलसाड़ से जोड़ने की भी ट्रेन है। तो कुल मिलाकर के देखें तो जो जो काम और जो डिमांड हमारे एमएलए साहब ने किया और अमित शाह साहब ने जो जो कराया, उसके लिए बहुत बहुत धन्यवाद यहाँ के लोगों को। और इसका विकास का फ़ायदा मिलेगा, बहुत ज़ोरदार मिलेगा। जिस तरह से स्टेशन डेवलपमेंट हो रहा है यहाँ पे, वो वर्ल्ड क्लास स्टेशन का डेवलपमेंट हो रहा है, जो अमृत स्टेशन कलोल का हो रहा है। जैसा एमएलए साहब ने बताया कि जो 12 मीटर का एफओबी बन रहा है, ये शहर को दोनों ओर जोड़ने वाला है। पहले स्टेशन में दूसरा एंट्री नहीं था, अभी दूसरे एंट्री में भी काम चल रहा है। स्टेशन के दूसरे एंट्री में भी स्टेशन होगा, पार्किंग होगा और जो पहला एंट्री है उसको और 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 विकास होगा। तो कलोल के सारे लोगों को बहुत बहुत धन्यवाद।
આજે કલોલ માટે બહુ જ સારો ગૌરવનો દિવસ છે. આજે કલોલ રેલવે સ્ટેશને આપણા દેશના ગૃહની સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને રેલ મંત્રી અશ્વિન વૈષ્ણવજીના માધ્યમના સહયોગથી આજે કલોલ રેલવે સ્ટેશનને એક ચાર ટ્રેનોનું સ્ટોપેજ મળ્યું છે. અગાઉ પણ આપણા અમિતભાઈ શાહ સાહેબના માધ્યમથી ત્રણ ટ્રેનોનું સ્ટોપેજ મળેલું હતું અને આ વખતે વધુ ચાર ટ્રેનોનું સ્ટોપેજ મળ્યું છે. આ કલોલ રેલવે સ્ટેશન એક આધુનિક રેલવે સ્ટેશન, બહુ જ સુંદર અને સારું રેલવે સ્ટેશન બનવા જઈ રહ્યું છે. આ કલોલની અંદર પૂર્વ અને પશ્ચિમને એક સાથે જોડે એકબીજાની અવર જવર રહે, પૂર્વ અને પશ્ચિમ તરફથી કોઈ જાત નાગરિકોને કોઈ તકલીફ ના પડે, એ માટે આ રેલવેનું જે સુંદર આયોજન કર્યું છે એ બદલ આપણા ડીઆરએમ અધિકારી અને રેલવેના અધિકારીઓને અને અમિતભાઈ શાહ સાહેબને કલોલ વિધાનસભા વતી હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન આપું છું.
કલોલના નાગરિકોની વર્ષોથી માગણી હતી કે કલોલ રેલવે સ્ટેશનમાં લાંબા અંતરની ટ્રેનોના સ્ટોપેજ મળે અને એની અંદર આજે ચાર નવી ટ્રેનોના સ્ટોપેજ મળી રહ્યા છે. એની અંદર વડનગર જવું હોય, મુંબઈ જવું હોય, દિલ્હી જવું હોય તો અહીંયા સ્ટોપેજના કારણે કલોલના મુસાફરો પણ અમદાવાદ જવાની જગ્યાએ કલોલથી જ પોતે અહીંથી મુસાફરી કરી શકશે. આ માગણીઓ અમારી વર્ષો પુરાની હતી. એ માગણીઓ સંતોષવા બદલ હું ગાંધીનગર લોકસભાના સાંસદ અને ગૃહમંત્રી અમિતભાઈ શાહજી અને કલોલના લોકપ્રિય ધારાસભ્ય બકાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું.